મારું નામ સુમરા રફીકભાઈ ઇસ્માઇલભાઈ. આપણા નવા બંદર બીટના રાઉન્ડ ફોરેસ્ટર વિભાગની ટીમ દ્વારા સફાઈ અભિયાનનો કાર્યક્રમ રાખેલો, તેમાં અમે સૌ મિત્ર મંડળ જોડાઈ અને આ ટીમે દરિયાને બ્લુ ફ્લેગ બીચ ત્યાં સફાઈ અભિયાન કરી તેમને પ્રકૃતિ અને સાફ સુંદર રહી તેવો સંકલ્પ લઈ અને એક પેડ મા કે નામ લગાવી અને તે કાર્યક્રમ ઉજવાયો હતો. તેમાં મેં સર્વે ટીમે ભાગ લઈ, એમાં ધર્મેન્દ્રગીરી ગોસ્વામી, ડૉક્ટર સાહેબ દાફડા, પછી નવા બંદર રાઉન્ડ ફોરેસ્ટર વિભાગના અધિકારીઓ અને સાથે મળી અને આ કાર્યક્રમને વેગ આપ્યો છે.